હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Uji Madam, Sainath Classes YouTube ફેમિલીમાં તમારું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે હું સમાસ લઈને આવી છું. સમાસની અંદર મેં ઘણા બધા પેટા પ્રકાર શીખવ્યા છે તમને, બરાબર? દ્વંદ્વના શીખવ્યા છે, ઇતરેતર સમાહાર. આજે હું આપણે તત્પુરુષ સમાસ છે એને આપણે તત આગલા વિડીયોમાં જોયું હતું કે ભાઈ તત્પુરુષ સમાસ એટલે શું, એની વ્યાખ્યા અને એના કેટલા પેટા પ્રકાર પડે. તો આપણે એની એ આગલા વિડીયોમાં જોયું હતું કે ભાઈ તત્પુરુષ સમાસમાં ઉત્તરપદ પ્રધાન હોય છે, બરાબર? એના પેટા પ્રકાર એ પડતા હતા કે દ્વિતીય તત્પુરુષ સમાસ, તૃતીય તત્પુરુષ સમાસ, ચતુર્થી તત્પુરુષ સમાસ, પંચમી તત્પુરુષ સમાસ, ષષ્ઠી તત્પુરુષ સમાસ અને સપ્તમી તત્પુરુષ સમાસ. અને એને આપણે એક એક સમાસને સરસ મજાના ઉદાહરણ સહિત જોયું હતું અને એના બધા પ્રત્યય જોઈએ હતા કે ભાઈ આપણે એ સમાસ શીખવા માટે આપણે પ્રત્યય યાદ રાખવા પડે. જો આપણે ગુજરાતીના પ્રત્યય અને સંસ્કૃતના પ્રત્યય ન યાદ હોય, ગુજરાતીના તો ખાસ, બરાબર, તો આપણને જલ્દીથી સમાસ ઓળખી શકીએ. કારણ કે હવે આપણે હું આજે વિડીયોની અંદર લઈને આવી છે કે તત્પુરુષ સમાસના જે પેટા પ્રકાર પડે છે એમાં પહેલા પેટા પ્રકાર છે દ્વિતીય દ્વિતીયા તત્પુરુષ સમાસ, બરાબર? એના બધા એક્ઝામ્પલ અને એને કઈ રીતે આપણે જલ્દીથી શીખી શકીએ એ સમાસનું હું આજે તમને મારા સરળ શબ્દમાં સમજાવવાની છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે એ સમાસને સમજીએ, બરાબર? હવે આપણે તત્પુરુષ સમાસની અંદર દ્વિતીયા તત્પુરુષ સમાસ એટલે શું? તો કે એ વિભક્તિ કઈ છે? તો કે ભાઈ કર્મ, બરાબર? ક્રિયાનું જે કર્તા છે એનું કામ શું છે એ, અને પ્રત્યય શું આવશે વિદ્યાર્થી મિત્રો? ને, બરાબર? અને ક્યારેક શૂન્ય પ્રત્યય પણ લાગે, કારણ કે ઘણીવાર એવું બને કે પ્રત્યય ન લાગે ને તો શૂન્ય પ્રત્યય એટલે કે કોઈ પણ પ્રત્યય ના લાગે એવું થાય. અને બીજી વ્યાખ્યા શું વિદ્યાર્થી મિત્રો? તો કે ભાઈ પૂર્વપદ હોય એને દ્વિતીય વિભક્તિથી છૂટો પાડવામાં આવે કે પૂર્વપદ પછી તમને દ્વિતીય વિભક્તિ લાગેલી જોવા મળે તો સમજી જવાનું કે દ્વિતીય તત્પુરુષ સમાસ છે, બરાબર? દ્વિતીય તત્પુરુષ સમાસ છે. હવે વિદ્યાર્થી મિત્રો, એમાં ઘણા બધા તમને એક ઘણા બધા એવા શબ્દ છે કે જેનાથી તમે એકદમ સરળમાં તમને જલ્દીથી સમજાઈ જશે, કારણ કે એવા શબ્દ આપેલા છે અંતિમ પદમાં એટલે કે ઉત્તર પદમાં એવા શબ્દ છે. તો વિદ્યાર્થી મિત્રો, એવા કયા કયા શબ્દ છે જેથી આપણે જલ્દીથી સહેલું બને, બરાબર? તો કે ભાઈ શ્રીત છે, તમને ઉત્તર પદમાં શ્રીત જોવા મળશે. શ્રીત એટલે કે આશ્રય થયેલું, બરાબર? એને અર્પણ થયેલું. અતીતઃ, પછી વિદ્યાર્થી મિત્રો અતીતઃ દેખાશે, પછી દેખાશે પતિતઃ. પતિતઃ એટલે પડેલો, બરાબર? અતિત એટલે આવેલો. અને વિદ્યાર્થી મિત્રો બીજું જોવા મળશે ગતઃ એટલે કે ગયેલો. અલગ અલગ રીતે એનું ઉચ્ચારણ થશે. આસન એટલે કે પ્રાપ્ત થયેલું, બરાબર? એવા ઘણા બધા આસન, પ્રાપ્ત, આપનઃ, શ્રીતઃ, અતીતઃ, પતિતઃ, ગતઃ, આસનઃ, પ્રાપ્ત, આવા શબ્દ તમને અંતિમ પદમાં જોવા મળશે. કઈ રીતના? તો આપણે એક્ઝામ્પલ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આમના બધા એના એક્ઝામ્પલ થોડાક જોઈએ એટલે આપણે વધારે ખ્યાલ આવશે. હવે અહીં લખ્યું કે કૃષ્ણાશ્રિત, એક્ઝામની અંદર તમને આ સમાસ આવી રીતે દેખાશે, બરાબર? તમને વિભક્તિનો લોપ થયેલો દેખાશે. આમાં તમને ક્યાંય વિભક્તિ દેખાય છે? તો કે ના, બરાબર? તો હવે શું કરવાનું છે? તો આપણે એને છૂટું પાડવાનું. હવે તમને કરવાનું શું? તો જો તમને વિભક્તિના પ્રત્યય આવડતા હશે તો અહીંયા દ્વિતીય વિભક્તિનો પ્રત્યય છે ને, બરાબર? તો અહીંયા આપણે શું કરવાનું છે? જો તમને એને ગુજરાતીનો અર્થ આવડે તો તમે જલ્દીથી તમે એને ઓળખી શકો. તો અહીંનો મતલબ થાય કૃષ્ણને આશ્રિત, કૃષ્ણને આશ્રિત, બરાબર? આ દ્વિતીય વિભક્તિ છે, આ પૂર્વપદ છે. પૂર્વપદ પછી કયો પ્રત્યય લાગેલો હોય? ને. ને શેમાં આવે? તો કે ભાઈ દ્વિતીયમાં, દ્વિતીય તત્પુરુષ. કોને આશ્રય છે? તો કે ભાઈ કૃષ્ણને આશ્રિત, કૃષ્ણને આશ્રય, એને અર્પણ. હવે અહીંયા જલ્દીથી તમને શીખવું હોય તો ગુજરાતી શબ્દનો અર્થ આવડવો જોઈએ, બરાબર? અને બીજી રીતના તમને ના સમજાતું હોય તો આને છૂટો પાડવો પડે. તો પેલું પદ છે કૃષ્ણ છે, બરાબર? તો એને આપણે છૂટા પાડવા માટે પૂર્વ પદને એટલે કે પેલા પદને દ્વિતીય વિભક્તિ લગાડવી પડે. દ્વિતીય વિભક્તિનો જે પ્રત્યય છે આપણને ખબર છે કે ભાઈ સંસ્કૃતનો પ્રત્યય છે મ ખોડો, બરાબર? તમારે લગાડવું પડે. આપણે દેવના રૂપા કંઈક દેવહ, દેવોહો, દેવાહા, બરાબર? દેવમ આપણને ખ્યાલ છે, દેવમ એટલે કે મખોડો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો કૃષ્ણાશ્રિત છે, તો અહીંયા પેલું પૂર્વ પદ છે એને આપણે દ્વિતીય વિભક્તિનો પ્રત્યય લગાડેલું છે, તો કે એને લગાડવું પડે કૃષ્ણમ આશ્રિત, કૃષ્ણમ શ્રિત એટલે કૃષ્ણને આશ્રિત, બરાબર? પછી છે શરણાગત, તો અહીંયા આને આપણે છૂટો પાડીએ પૂર્વપદને, તો અહીંયા પેલું પદ છે પૂર્વપદને શરણમ આગતઃ એટલે કે અહીંયા મ ખોડો હોય, આ દેખાશે તમને, આ દ્વિતીય વિભક્તિનો પ્રત્યય મૂકેલો છે શરણમ આગતઃ એટલે કે એનો મતલબ શું થાય? તો કે ચરણે આવેલું, બરાબર? ચરણમાં આવેલું, ચરણે આવેલું. પછી છે વિદ્યાર્થી મિત્રો ભૂમિ પતિતઃ, એટલે કે આપણે આ પૂર્વ પદ છે, આ ઉત્તર પદ છે, તો ભૂમિમાં પતિતઃ, બરાબર? ભૂમિમાં પતિતઃ એટલે કે પતિતઃ એટલે કે પડેલું, ભૂમિએ પડેલું, બરાબર? અથવા ભૂમિએ પડેલું, ભૂમિ પર પડેલું. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જો તમને આનો અર્થ સમજાઈ જશે તો તમે તમને ગુજરાતી અર્થ સમજાઈ જશે તો તમે જલ્દીથી સમજી શકશો. પછી અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને દેખાય છે બધા શબ્દની પાછળ જોવો અહીં શ્રીતઃ, ગતઃ, પતિતઃ અને આરૂઢ, બરાબર? એવા શબ્દ તો અહીં નોંધ મારેલા છે કે જો તમને અહીંયા ઉત્તર પદમાં દેખાય તો તમારે આંખો બંધ કરીને આ સમાસ લખી નાખવાનું કે Dritiya tatpurush samas જ છે. પછી વિદ્યાર્થી મિત્રો ગરુડારૂઢ, એનું આપણે છૂટું પાડીએ તો ગરુડ, ગરુડમ પ્લસ આરૂઢ, બરાબર? એટલે કે ગરુડ પર સવાર થયેલું કોણ હોય? તો કે ભાઈ વિષ્ણુ, બરાબર? ગરુડ પર સવાર કોણ હતું? તો કે વિષ્ણુ. આપણે એક ચેપ્ટરની અંદર આવે છે. તો અહીંયા કર્તાનું કામ શું છે? સવારી કરવાનું, બરાબર? કર્તા કામ કંઈક કરે છે, એનું ફોકસ શું છે? તો કે ભાઈ ગરુડ ઉપર એ સવારી કરે છે, એટલે કે Dritiya tatpurush samas આ આવી શકે, બરાબર? તો ઘણા બધા એક્ઝામ્પલ તમારી ટેક્સ્ટ બુકની અંદર પણ આપેલા છે, નવમા ધોરણની અંદર, દસમા ધોરણની અંદર. તો એટલા મેં તમને એક્ઝામ્પલ આપ્યા કે Dritiya tatpurush samas એટલે કે ને પ્રત્યય રાખવાનું અથવા ક્યારેક શૂન્ય પણ લાગે, બરાબર? અને સંસ્કૃતનો પ્રત્યય મ, અને ઘણા બધા શબ્દ એના ઉત્તર પદમાં તમને જોવા મળશે, એટલે કે શ્રીતઃ, પતિતઃ, પછી ગતઃ, આગતઃ, બરાબર?
જે પ્રાપ્ત એવા બધા શબ્દ તમને જોવા મળશે. આસન આપણે ચેપ્ટરની અંદર છે કે મરણમ આસન એટલે કે મરણને પ્રાપ્ત થયેલું. જો તમને ગુજરાતી અર્થ આવડશે તો વધારે સહેલું પડશે, બરાબર? તો વિભક્તિના પ્રત્યય ન લગાડો તો ચાલે. તો તમને ખબર હોય છે કે મરણ મરણાસન એટલે એનો મતલબ શું થાય? તો કે ભાઈ મરણને પ્રાપ્ત થયેલું, તો તમે જલ્દીથી ઓળખી શકો. તો અહીંયા આપણે આ દ્વિતીય તત્પુરુષ સમાસના ઘણા બધા એક્ઝામ્પલ ટેક્સ્ટબુકની અંદર પણ આપેલા છે, બરાબર? આપણે એટલું અહીંયા આપણે આના એટલા આપણા માટે ઇનફ છે આ એક્ઝામ્પલ. હવે આપણે વિદ્યાર્થી મિત્રો આગલા વિડીયોમાં જોશું કે તૃતીય તત્પુરુષ સમાસ એટલે શું, એ કોને કહેવાય અને એના કયા શબ્દ અને એના શું એને કહેવાય શું, એના વિશે આપણે આગલા વિડીયોમાં શીખશું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. Thank you so much.